તારો વિડીયો લેતો હોય હું. ફેમિલી બેનીના લગ્નમાં બધાને ઇન્વાઇટ અમારા બે તરફથી ને આખા ફેમિલી તરફથી. જો અત્યારે લગ્નની તારીખ છે, આમ તો અમારા ડેઈલી વિડીયો જોતા હોય યુઝર અને ડેઈલી ન જોતા હોય એ પણ યુઝર.
આ વિડીયો લગન વહી જાય પછી આઈશે.
ના ના ના, કાલે જ આવી જશે વિડીયો.
તારીખ દેવા.
મામા જો સામે આવી ગયા હે મસ્ત રીતે ફૂલવાજળા લઈને. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો ને? અમે પણ એકદમ મસ્ત અને મજામાં જ છીએ ને બધા તમે પણ હોવા જોઈએ. તો એ સાથે welcome to new vlog, નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો ગાઈઝ આમ જો અગાસી ઉપર છે ને સિરીઝ મસ્ત રીતે ગોઠવાઈ ગઈ ને આમ જો માંડવા પણ એડવાન્સ અગાઉ નાખી દીધા, કારણ કે પછી 2 દિવસ પછી કે આવતા હોય. દોસ્તો આપણે છે ને જો માંડવાનું અગાઉથી આયોજન થઈ ગયું છે ને એક બીજો સાઈડમાં મોટો વાડો છે, ગ્રાઉન્ડ છે, ત્યાં પણ આપણે આયોજનનું રાખ્યું છે. અને જ્યાં રહીએ છીએ ને જ્યાં ઘર છે ને, હું કે ઘરની આગળ કહેવાય ને શેરી, તો એમાં પણ 8-10 માંડવા નાખ્યા છે. તો દોસ્તો આજે છે ને આ વિડીયો આપણે એ માટે બનાવીએ છીએ કે બધી ખરીદી તો મોસ્ટ ઓફ થઈ ગઈ છે, પણ હું કે વિડીયો ત્યારનો શૂટ નહોતો કર્યો. તો આજે આપણે આ વિડીયોમાં તે બતાવશું, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો.
ઓય બેહી જાવ.
તો ગાઈઝ આ બાજુ જો દર્શના ચાંદ પરોઠા લઈને બેસી ગયા, એમ જો મામી ને મામા ને બધા આવી ગયા.
એક તારો, એક મારો, એક જિજ્ઞાસનો ને એક બેનીનો. શિયાર થઈ ગયા. અડધો કરી ગયા.
તો ગાઈઝ આ બાજુ મામા બેઠા જો, અને છે ને આપણે છે ને રસોડાનું શું કે વાડામાં જ રાખ્યું છે.
તો દીકરી ગરમ છે.
તો ગાઈઝ આ બાજુ જો ચાંદ પરોઠો, 5-6 પરોઠા અત્યારમાં નાસ્તા માટે.
એ સા એટલે થાય. ચાર રોટલી તો કોઈ દી ભરાય નહીં. ન્યા ટાણે જ વહી ગઈ. હા, ગામમાં અટાણ સુધી કઈ એમ કહેતી હતી કે હું ચા
હું
પણ
તો ગાઈઝ ચા ઘટે એમ છે.
એટલે બાંધવાનું નહીં. હા, અટાણ સુધી કે હાલ દસો સા બની ગયો, સા બની ગયો.
તો
પણ દસતા હતો.
નણા પરોઠા ઠરી જાય, પરોઠા આલે ખાઈ લે હવે.
હવે તું ખાઈ લે,
એને ભૂખ
ખાઈ લે હવે.
ભૂખ લાગી ને.
લાગી હતી બિસાડી ખાઈ.
હવે બનાવીશું.
કીધું તું કે દર્શન ને બોલાવો.
બનાવો ફટાફટ, ઠરી જાય પરોઠા.
પપ્પા ગાડી લઈને જાય ન્યા ન્યા જ રહી.
હાલે આખો ખાવાનું છે, આ અડધો નહીં, આખો. હાલ લે લે.
હાલો. તો ગાઈઝ હે ને બેનીનું કરિયાવર હે ને અમારા દાદા હે ને દાદા એના ઘરે રાખ્યું છે, કારણ કે મહેમાનને આવતો હોય એટલે જગ્યા ઓછી હોય, જગ્યા ફૂલ થઈ જાય આપણા ઘરે, એટલે આ એ અમારું ઘર જ છે. તો દોસ્તો હાલો આપણે જોઈએ, હાલો હાલો દોસ્તો. તો ગાઈઝ બેનીએ જો આ રૂમમાં રાખ્યો છે, આ અમારા દાદા ને દાદી છે. હા તો ગાઈઝ જો પેલા હા અત્યારે જમવાના ટાણે ચા બનાવે ને, હે જમવાના ટાણે ચા બનાવે છે. તો ગાઈઝ આમ જો આ બતાય તું ઊભી ગઈ લે, આ કબાટ છે એને એમ નહીં કે અમે તો કહેતા કે બેન આ લઈ લે ના લે, કે મારે આ જ લેવું આ જ લેવું.
હું આ કબાટ છે, એવડો મોટો છે, જો અહીંથી અહીંયા સુધીનો.
તો આમાં કંઈક પાટિયા બાટિયા લગાડવા પડશે ને, હજી ખુલ્લો જ છે ને.
પછી આ બેડ છે, ઈ ખુલ્લો જ છે હજી, આને છે ને પેક કરવાનો છે, આખો ખુલ્લો જ છે આ કબાટ, હજી એને પેક કરવાનો છે, દરવાજા ને બધું.
ઇધર જો ઇધર જો, પછી તે તો હજી ફોટો પાડ લઈ મસ્ત.
એ નહીં પી લ્યો તમે.
તો ગાઈઝ ચા પીવા બોલાવે છે બેનીને, અને આ બેડ છે.
આ બેડ, ત્યાં છે ફ્રીજ,
હા તો ગાઈઝ આ બધી ઇલેક્ટ્રોનિક વસ્તુ છે.
આ ઘંટી છે, આ ટીવી,
ટીવી છે. પછી
પછી આમાં બધાય વાસણ ને ઈ છે બધું. આમાંય બધાય વાસણ છે, આમાંય વાસણ છે, આમાં બધીમાં કપડાં છે, આ ટીપોય છે.
હજી હા એ તો બરાબર છે. હજી તારા કપડાં તો હજી ન્યા જ પડ્યા ને આપણી ઘરે, બધા અહીં લઈ આવી કપડાં.
ના અહીંયા જ છે બધું. આ ઠેલામાં શું છે?
આ ઠેલામાં શું છે?
આ કપડા
હોશિયાર છે હો દર્શના, એમ તો દર્શના બહુ હોશિયાર છે.
હોશિયાર તો હોય ને.
એ આવું હો, એક જ
એક વાર તો ખોલ્યા હતા, હવે નથી ખોલવા એ બધા.
હા,
હે, નથી ખોલવા,
તો ગાઈઝ આગળ આ ખોલશું ને તો આપણે હે ને બહુ જ ટાઈમ લાગશે.
ટાઈમ લાગશે અને અમારે એક તો કઈ ઓછો ટાઈમ છે અમારી પાસે.
તો હે ને એ બધું આપણે વિસ્તારમાં બતાવીશું, એક વિડીયો બનાવીશ. તો ગાઈઝ અમે લોકો છે ને હવે આ બાજુ આવી જઈએ ને તો ગાઈઝ આ બેની પણ આ બાજુ આવી જાય. તો મિત્રો આપણે આવી રીતના કરિયાવર લીધો છે. આમ તો 2-3 દિવસ થઈ ગયા કે નહીં
લીધો એના.
આપણે સામાન હું કરિયાવર લઈ આવી એના 2-3 દિવસ તો થઈ ગયા છે, બરાબર.
હા
અને દોસ્તો આ બેનીના લગ્નની તારીખ છે. આમ તો અમારા ડેઈલી વિડીયો જોતા હોય યુઝર અને ડેઈલી ન જોતા હોય એ પણ યુઝર.
આ વિડીયો લગ્ન વહી જાય પછી આવશે.
ના ના ના, કાલે જ આવી જશે વિડીયો, કાલે જ આવી જાય.
તારીખ દેવાની.
એટલે બધાય અમુક ઘણા બધી એવા સબસ્ક્રાઈબર છે કે જેને અહીંયા અમારા મેરેજમાં આવવું હોય ને આવવું હોય તો ઇન્વિટેશન ભાઈના અમારા બધાએ આખા ફેમિલી તરફથી બધાને ઇન્વાઇટ, અમારા બેનના લગ્નમાં આવી જજો. 27, 28, 27 તારીખે માંડવો અને 28 તારીખે જાન છે. માંડવાના દીએ આવવું હોય તો welcome, અને જાનના દિવસે આવવું હોય તો પણ welcome. જાન પણ દિવસના આવશે એટલે આખો દિવસ.
તડકાના મોજ કરશે એમ કે આખો દિવસ તડકાના મોજ કરશે.
હે હા યાર, 42 ડિગ્રી તાપમાન છે અત્યારે.
હા હા
કેટલું છે? 42 ડિગ્રી છે. હવે હું એક થંબનેલનો મસ્ત ફોટો પાડી લઉં તો કાંઈ વાંધો નહીં. તો હું આમ ફેમિલી બેનીના લગ્નમાં બધાને ઇન્વાઇટ અમારા બે તરફથી ને આખા ફેમિલી તરફથી. જો અત્યારે છે ને માંડ માંડ ટાઈમ
આવે ને અસલ સુગંધ.
હા, અસલ સુગંધ કિલો તો ફુવારો માર્યો.
મળ્યો, કારણ કે ભાઈ કામમાં છે ને લેતા દેતીમાં છે ને ટાઈમ જ નથી મળતો વ્લોગ બનાવવાનો. તો એ અત્યારે મેં ટાઈમ કાઢી અને મસ્ત થોડોક વ્લોગ બનાવ્યો. અને સાંજે જો ગીત ગાવા આવશે તો એ પણ આપણે વ્લોગમાં બતાવશું.
આમ તો કે હું નેવરો જ હોય, પણ મને એવું કઈ યાદ ન આવે.
નૈવરો હોય પણ તમે પણ આજ લઈ દઈને ઉપાડી હતી. ઓલું ને ઓલું ને ઓલું ને ઓલું ને ઓલું કરવું ને ઓલું કરતા હતા ને ઓલું કરતા હતા ને ઘડી કઈ તમે શાંતિથી બેઠા હે.
હું ભાઈ
અટાણા પાછા રીંગણા કટિંગ કર્યા, લોટ બાંધ્યો હે.
હવે જો અમે પાછો દરવાજો, અમે તો પાછો દરવાજો પેક કરી દઈએ.
હા, તો ગાઈઝ આ અમારા દાદી માસી અને આ દાદા છે.
વળી થોડુંક દાદીમાં લઈ જાય તો એમાંથી કે અમારે સમયે તો આવું કઈ હતું નહીં, ત્યાંમાં કે હારું હારું સાહેબ બેન થોડીક લઈ લો.
તો એ ના એ તો
લઈ લો કા
હા, લઈ લેજો, ગમતી હોય એ વસ્તુ રાખી લેજો.
તો ગાઈઝ એ લોકોના રૂમમાં ઘરમાં બધું સામાન રાખવામાં આવ્યો છે. તો અમારી હિરોઈન તો જો.
તું હીરો, હું હિરોઈન કે.
તો ગાઈઝ હવે અમે લોકો છે ને ઘરે જઈએ અને ભૂખ લાગી છે.
મોનિકા ખાઈ લઈએ, ભૂખ લાગી છે.
દર્શનાએ કેટલું બધું કામ કર્યું, રીંગણા બટેટાનું શાક બનાવ્યું, રોટલી બનાવી, ખીચડી બનાવી છે.
ખીચડી બનાવી.
તો અત્યારે શું કે અમે વહેલા વહેલા અત્યારે છે ને અમે લોકો
રોટલી મેં જ બનાવી.
અમે લોકો છે ને વહેલા વહેલા જમી લઈએ તો પછી હું કે બધાય ગામના લોકોને બધાય ગીત ગાવા જેને જેને બોલાવ્યો હોય એ બધાય આવી જાય એટલા માટે રેડી. તો ગાઈઝ અત્યારે કંઈક એલોઝન નાખવા લોકો કોઈક આવ્યા છે, તો હાલો આપણે જઈએ. માંડવાની વચ્ચે જે બધી વસ્તુ રાખવાની હોય આવી જાય. અને હવે આપણે છે ને તો ગાઈઝ અત્યારે છે ને અંધારો થઈ ગયો છે અને જો આપણે હવે ઘરની છત ઉપર છે ને ચાલુ કરીએ. તો ગાઈઝ અમારા દર્શના તો જો આવી છે જોવા માટે. તો ગાઈઝ કોપીરાઇટ આવે ને એટલા માટે આપણે છે ને આને બંધ કરી દઈએ. અને જો હાલ આવી જાય બહારથી, હાલતી હાલતી આવતી હોય તું તારો વિડીયો લેતો હોય હું. Bye bye. તો ગાઈઝ આવી રીતે જો સિરીઝ લગાડી દીધી, તો કેવું લાગે છે ડેકોરેશન? તો ગાઈઝ અત્યારે તો એક એલોઝન મારી છે અહીં, અને જો માંડવો તો બેનનો અહીંયા જ થશે. અને અત્યારે છે ને આપણે હાલો ને બતાવી દઉં અત્યારે કે આપણે કઈ જગ્યા ઉપર જમવાનું રાખ્યું છે અને લગ્નની માંડવાની વિધિ કઈ જગ્યાએ કરવાની છે. તો એ તો જો ઘરની સામે જ હોય અને જમવાનું છે ને અલગ રાખ્યું છે. તો હાલો આ એલોઝનનું કેટલું મસ્ત ઉજવાળું પડે, ઉજવાસ પડે છે. તો ગાઈઝ આ હેન્ડસમ છોકરી જોઈ છે. હું સ્પીકર પાસે જ બેસવાનું છે તારે? ઓપરેટર બની જવું કે હું? તો ગાઈઝ આ બાજુ મમ્મી આવ્યા છે અને ગીત
બોલાવા ગયા તા.
ગાવાનું કહેવા ગયા હતા કે ગીત ગાવા આવી જજો કા. તો ગાઈઝ
એટલા દોડા કે મોટા
આ માંડવાનો વચ્ચેના ઝુમર ને હોય ને એલોઝન ને બધી ઈ છે,
વાહ,
રમતા હોય અહીંયા ઝુમર ન હોય વયસમાં ઈ છે.
આ ટાંકીમાં ઝુમર છે.
હમ.